85, 85, 86, 90, 90 રૂપિયા.
લો લો લો, બોલો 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 ભાઈ.
50, 50 રૂપિયા, 250, 52, 55, 60, 71, 72, 73, 75, 80, 285 બોલવું ભાઈ 86, 88, 89, 90, 90 રૂપિયા, 290.
હાલો, સારું છે.
204 રૂપિયા, 40, 4 રૂપિયા, 240 બોલવું ભાઈ કોઈ 41, 41, 42, 50, 52, 55, 60, 61, 265, 65, 68, 70, 73, 75, 275 બોલવું, 76, 77, 78, 80, 82, 70, 90, 91, 92, 93, 94, 294, 94 રૂપિયા.
હલો, માઈકો છે ટોપ. એક મિનિટ, એક મિનિટ સાહેબ. કોનામાં 30 ચાલી હાલો.
270, 204 રૂપિયા, 40, 40, 50, 50 રૂપિયા, 252, 55, 55 રૂપિયા, 255, 56, 60, 61, 62, 65, 70, 71, 271 ભાઈ કોઈ લે, 72, 72, 75, 200 રૂપિયા, 275 બોલો, 270, 278, 79, 82, 79, 280, 81, 81 રૂપિયા, 82, 83, 84 રૂપિયા.
સારું છે. આખે ઊંચે કરાય નકર ખૂણો સારું છે લાલભાઈ. આખે ઊંચે કરો, ખૂણો નો બોલે.
ત્રણ ચામુંડા રૂપિયા, 240 બોલવું ભાઈ કોઈને, 41, 42, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 268 બોલો, 278, 278, 78 રૂપિયા, 278, 79, 80, 81, 82, 84, 85, 86, ત્રણ પિરામિડ.
મેહુલભાઈ, હાલો, સારું છે, સારું છે. લાલભાઈ, 30 ચાલી હાલો ભાઈ.
240, 50, 50, 70, 70 રૂપિયા, 270 બોલવું ભાઈ.
ઉપર માલ છે ભાઈ,
98, 99, 301, 2, 3, 3 રૂપિયા, 303 બોલો, 4, 5, 5 રૂપિયા, 300, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 13 રૂપિયા.
ઉપર માલ છે. એક મિનિટ. 6 ઉપર છે ભાઈ.
ત્રણ વાર એમ 2 રૂપિયા, 241 ભાઈ બોલે, 42, 43, 44, 48, 50, 50 રૂપિયા, 250 બોલો, 51, 52, 53, 54.
ઉપર ચાલો. નરેશભાઈ, સારું છે નરેશભાઈ.
હા, પણ હું આ બોલે એનો મને પેલા બોલાવી લેવા જો. 254, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 60, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 265, 66, 66 થઈ ગયા, 67, 67 રૂપિયા, 67, ત્રણ વાર સૂર્યા. 1 82, 90, 92, 3, 92 રૂપિયા, 300, 301, 2, 5, 10, 12, 12 રૂપિયા, 312 બોલો, 312, 13, 14, 15, 18, 18, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 324, ત્રણ વાર એમ 200 રૂપિયા, 201 રૂપિયો, 201 બોલવું ભાઈ કોઈ 202, 2 રૂપિયા 5 4 5 6 12 15 20 22 25 28 30 32 32 રૂપિયા 233 35 40 42 42 રૂપિયા 243 44 50 52 52 રૂપિયા 253 54 55 60 61 72 65 68 68 રૂપિયા 268 બોલું 69 70 71 72 73 74 5 76 71 78 79 81 82 82 86 84 85 86 87 88 89 89 રૂપિયા 89 51 51 52 55 60 61 72 70 72 85 82 85 86 87 88 90 90 રૂપિયા 291 91 રૂપિયા 292 93 84 95 96 97 98 98 રૂપિયા 99 301 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 14 15 17 16 53 54 55 56 57 58 59 60 61 261 ત્રણ વાર મોરારી.
સારું છે ભાઈ. ઉપર હોય એક હરખું. સારું છે.
હાલો 261 61 મૂકો. 201 રૂપિયો 1 1 2 5 10 20 25 30 35 40 50 50 રૂપિયા 252 55 60 61 72 65 266 67 68 70 72 578 78 રૂપિયા 278 78 રૂપિયા ત્રણ વાર 201 1 રૂપિયા 221 21 22 25 26 28 30 32 32 રૂપિયા 232 બોલવું ભાઈ પહેલે 33 34 34 35 36 7 36 રૂપિયા 236 60.
51. હાલો ટોપ ક્વોલિટી. હાલો ઉપર હોય એક હરખું. લા સારું છે. 125 થેલી.
તમે આ પાડોમાં ને તમારે પાછું ઘરે આવશે.
હા
હા,
ઘરે
કેટલા છે?
સાડત્રીસ છે.
36 રૂપિયા 236 બોલવું ભાઈ બોલ્યા.
લા સારું છે.
37 37 38 રૂપિયા 238 38 રૂપિયા ત્રણ વાર કાચી.
હાલો ભાઈ.
250 બોલવું ભાઈ 51 52 55 60 61 63 65 65 68 69 72 578 9 78 ઓગણ 78 રૂપિયા 278 78 રૂપિયા ત્રણ વાર 1 201 170 રૂપિયા 70 75 75 રૂપિયા 176 80 82 90 92 95 99 99 રૂપિયા 200 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈ 1 2 2 રૂપિયા 202 200 ને 3 4 204 ત્રણ વાર 31 32 35 35 રૂપિયા 235 36 રૂપિયા 236 37 38 39 43 42 રૂપિયા 43 43 રૂપિયા 243 44 45 46 47 50 51 52 53 54 55 56 57 58 59 259.
લાવો લાવો. સારો માલ છે. લાવો લાવો એક થેલી. 38. માલ છે માલ. 222.
222.
હવે સારું છે.
259 બોલવો 259 59 60 61 261 ત્રણ વાર શૂન્ય 230.
ક્યાંય નથી આપતું. 75 થેલા, 75 થેલા.
230 મૂકો. 201, 30, 30 રૂપિયા 230, 31, 31 રૂપિયા 231, 32, 32 રૂપિયા 232 બોલવું ભાઈ કોઈને.
હાથ લઈ લ્યો. હાલો, હારું છે. 75, 75.
33, 34, 35, 40, 45, 44, 44 રૂપિયા 244, 245, 46, 46 રૂપિયા 47, 48, 49, 50, 49, 50, 51, 52, 51, 54 રૂપિયા 254, ત્રણ વાર શિવ 200 રૂપિયા 200, 212, 12 રૂપિયા 212 બોલવું ભાઈ કોઈ લે તે 15, 16, 10, 20, 22, 25, 25 રૂપિયા 225 બોલવું ભાઈ કોઈ લે.
સુપર માલ, ખખડતું હો ભાઈ, ખખડતું. વાહ માલ વાહ. હાલો અલીભાઈ, હારું છે દિલીપભાઈ. ઉભા છે, ઉભા, હારું છે.
26, 27, 28, 30, 30 રૂપિયા 230 બોલવું ભાઈ કોઈ લે.
હાલો ભાઈ, હાલો, હારું છે ભાઈ.
30, 31, 32, 33, 34, 34 રૂપિયા 234, 35, 26, 38, 38, 39, 240, 41, 42 રૂપિયા 243, 43, 243 બોલવું ઉપર માલ 45, 45, 46, 48, 49, 49, 301, 1, 2, 3, 303 બોલવું ભાઈ કોઈ 1, 4, 5, 305 બોલવું 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 310 બોલવું ભાઈ 11, 12, 313, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા 319.
43.
અપના હુઆ મનહર એવું 300, 300 રૂપિયા 300 બોલવું ભાઈ 1 રૂપિયો 301 બોલવું ભાઈ 2, 5, 10, 12, 15, 15 રૂપિયા 315 બોલો. 316, 16, 17, 18, 18 રૂપિયા 318 બોલવું ભાઈ 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા 324, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, ત્રણ વાર 334.
મારા મારા
હા એ ભાઈ 240, 240 રૂપિયા 40, 40
જરા પક્કા ભાઈ.
તો ભાઈ મોણ પર સુપર છે.
રૂપિયા 50, 50, 50, 50 રૂપિયા 251, 52, 55, 60, 61, 62, 70, 70 રૂપિયા 270, 72, 280, 82, 85, 89, 290, 90, 91, 1, 92, 93, 94, 95, 96, 98, 97 રૂપિયા 299, 99 રૂપિયા 200, 300, 300 1, 2, 3, 4, 4 રૂપિયા ત્રણ વાર હિન્દુસ્તાન.
હલો મુન્નાભાઈ, વાપરે. ચાલુ છે મનુભાઈ.
હાલો આટલે 86 રૂપિયા 286 બોલવું ભાઈ પહેલે 286, 286, 86 રૂપિયા 86, 88, 88, 90, 91, 92, 92 રૂપિયા 292 બોલવું ભાઈ પહેલે 93, 94, 95, 95 રૂપિયા 296, 97, 98, 99, 300, 300 રૂપિયા ત્રણ વાર પ્યાજ.
સારું છે ભાઈ.
58, 60, 61, 62, 70, 72, 280, 82, 85, 85 રૂપિયા 285, 86, 85, 90, 91, 92, 292, 93, 94, 95, 99, 300, 1, 2, 3, 4, 4 રૂપિયા 300, 4, 5, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે.
ત્રણ વાર કનુભાઈ.